ARVALLI જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ સર્જાયું, તો ઘઉં, બટાકા, વરિયાળી જેવા પાકોને થઈ શકે છે નુકસાન, તો ખેડૂતોની ચિંતામાં થયો વધારો. તો અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, તો ઘઉં, બટાકા, વરિયાળી જેવા પાકોને નુકસાન થઈ શકે છે. તો વાદળછાયું વાતાવરણ સર્જાતા વાતાવરણની અંદર પલટો આવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો.